ગૃહમંત્રી Amit Shah સંબોધન કરી રહ્યા છે, સાંભળીશું.
મુખર્જીના ટાઈમથી અધૂરું મોદી સાહેબે ફટાક કરીને પૂરું કરી દીધું. કેટલાય લોકો એવા હતા દેશમાં, સાડા પાંચસો વર્ષથી આપણા દેશમાં ભગવાન રામ તંબુમાં રહેતા હતા, મંદિર નતું બની શકતું. નરેન્દ્રભાઈએ મંદિર બનાવવાનું કામ પણ ચપટી વગાડતા પૂરું કરી દીધું. દુનિયા આખી ચંદ્રમા પર પહોંચી, આપણો તિરંગો નતો પહોંચ્યો. નરેન્દ્રભાઈએ ચંદ્રમા પર ચંદ્રયાન મોકલીને શિવશક્તિ પોઈન્ટ પર તિરંગો ફહરાવવાનું કામ પણ નરેન્દ્રભાઈએ કરી નાખ્યું. દેશના અર્થતંત્રની અંદર દરેકે દરેક પેરામીટર્સ આજે આઝાદીના પંચોતેર વર્ષમાં સૌથી સુંદર હોય એ પ્રકારનું કામ કર્યું. ઔદ્યોગિક વિકાસ પચોતેર પંચોતેર વર્ષના દસ વર્ષના ગાળાઓને લઈ લઈએ તો સૌથી વધારે ઔદ્યોગિક વિકાસ નરેન્દ્રભાઈના સમયમાં થયો. આરોગ્યના કાર્ડ આપવાના હોય, દરેક ક્ષેત્રની અંદર કર્યું. ઘણીવાર પત્રકારો મને પૂછે કે અમિતભાઈ, આ બધામાં તમે સૌથી વધારે માર્ક કોને આપો? મેં કહ્યું, મેં કોઈ વિવાદ વગર, કન્ફ્યુઝન વગર, દુવિધા વગર પત્રકારોને કહું છું, આ બધામાં સૌથી વધારે માર્ક જો નરેન્દ્ર મોદી સાહેબને આપવાના હોય તો સાહીઠ કરોડ ગરીબોના જીવન સ્તરને ઊંચું લાવવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું. દેશના સાહીઠ કરોડ ગરીબોને ઘર મળે, ઘરમાં ચકલીથી પાણી આવે, ગેસનું સિલિન્ડર હોય, શૌચાલય જાજરૂ ઘરમાં જ બનેલું હોય, પાંચ લાખ સુધીની બધી જ દવાઓ, ઓપરેશનો અને હોસ્પિટલાઇઝેશન મફત થતું હોય અને ભગવાને જેને નબળી સ્થિતિ આપી હોય એ દરેક માણસને મહિને પાંચ કિલો ઘઉં ચોખા મળે એવી વ્યવસ્થા કરવી, એનાથી મોટું કામ કોઈ જ કામ નથી. નરેન્દ્રભાઈએ, મોદી સાહેબે આ બધું જ નવ વર્ષની અંદર પૂરું કર્યું. કરોડો બહેનો, ગરીબ બહેનોના ઘરમાં ગેસના સિલિન્ડર મૂક્યા, કલ્પના નતા કરી શકતા. ચાર કરોડથી વધારે ગરીબોને આવાસ આપ્યા.
દરેક ઘરમાં જાજરૂ બનાવવાનું કામ કર્યું. દરેક ઘરની અંદર ગુજરાતમાં સાણંદ તાલુકામાં બધાના ઘરમાં ચકલીથી પાણી પહોંચાડવાનું કામ નરેન્દ્ર મોદી સરકારે પૂરું કર્યું. દરેક ગામને રોડથી જોડવાનું કામ કર્યું. દરેક ઘરમાં વીજળી પહોંચાડી દીધી. દરેક ઘરમાં બેંક એકાઉન્ટ પહોંચાડ્યું અને દરેક ગરીબને પાંચ કિલો અનાજ દર મહિને મળે એવી વ્યવસ્થા કરી. ચાંગોદરવાલા મને જરા બધા કહેજો, કોરોનાની બે રસીઓ લાગી છે કે નથી લાગી? ભાઈ જરા જો બોલો તો હાથ ઊંચા કરો, લાગી હોય ને. બધાને કોરોનાની બે રસીઓ મળી ગઈ છે ને? કોઈ પાંચિયાનો એ ખર્ચો કરવો પડ્યો છે? જરા જોરો, રૂપિયોને હું તો પાંચ્યું કહું છું લા, પાંચિયાનો એ ખર્ચો કરવો પડે છે? હવે તો પાંચ્યું મળતું એ નથી, પણ કરવો પડ્યો છે. ઉપરથી કોફી પીવડાવીને મોબાઈલમાં સરસ નરેન્દ્રભાઈનો હસતા ફોટા જોડેનું સર્ટિફિકેટ વોટ્સએપથી તમારા ઘરમાં મોકલી દીધું. દુનિયામાં કોઈ જગ્યાએ આવું વેક્સિનેશનનું અભિયાન, રસીકરણનું આવું અભિયાન કોઈ જગ્યાએ નથી થયું જે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને નરેન્દ્ર મોદી સાહેબે કર્યું. પરંતુ પંચોતેર વર્ષમાં આપણે અનેક ક્ષેત્રમાં ખૂબ આગળ આવ્યા, પણ દેશ આઝાદ કરવા માટે જે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો, ત્રેવીસ વર્ષના ભગતસિંહ હોય યા ખુદીરામ બોઝ હોય, હસતા હસતા વંદે માતરમ કહીને ફાંસીના માંચડે ચડી ગયા. રાણી લક્ષ્મીબાઈને ખબર નથી એવું નથી કે અંગ્રેજો સામે લડવાનું પરિણામ શું આવશે, એમને ખબર હતી, પરંતુ આ દેશને આઝાદ કરવાની ખેવના સાથે એમને લડત લડી. એ અત્યારનું ભારત બનાવવા માટે નતા લડ્યા. એ દુનિયામાં દરેક ક્ષેત્રમાં એક નંબરનું ભારત હોય એવું ભારત બનાવવા માટેની આ લડાઈ હતી. આઝાદીનું સ્વપ્ન હતું. એ સ્વપ્ન હવે પૂરું કરવાનો સમય આવી ગયો છે. પંચોતેર વર્ષ પૂરા થયા, સો વર્ષ પૂરા થાય ત્યારે હું આજ વિશેષ કરીને જુવાનિયાઓને કહેવા આવ્યો છું, સો વર્ષ જ્યારે દેશની આઝાદીના પૂરા થાય ત્યારે અમે બધા તો કદાચ નહીં હોઈએ, તમે હશો, પરંતુ સો વર્ષ પૂરા થાય ત્યારે દુનિયામાં દરેક ક્ષેત્રમાં પહેલો નંબર હોય એવા ભારતની રચના એટલે વિકસિત ભારતની રચના. ભારતમાં કોઈ વ્યક્તિ એવો ના હોય જેના ઘરમાં ધુમાડો હોય, ટોયલેટ ના હોય, જાજરૂ ના હોય, દવા ના મળતી હોય, ખાવા ના મળતું હોય, એવો કોઈ વ્યક્તિ ના હોય, કોઈ અંગૂઠો ના લગાવવો પડે એવા ભારતની રચના એટલે વિકસિત ભારતની રચના. અને એ વિકસિત ભારતની રચનાનો સંકલ્પ લેવાનો આ કાર્યક્રમ છે મિત્રો. હું અત્યારે અહીંયા આવતા પહેલા સ્ટોર પર આંટો મારીને આવ્યો, કેટલા કાર્ડ બન્યા છે, કેટલા બાકી છે. મોદી સાહેબનો આગ્રહ છે કે એક પણ વ્યક્તિ જે ગરીબ છે એને આયુષ્યમાન ભારત યોજનાનું પાંચ લાખનું કાર્ડ ના મળ્યું હોય એવું ના હોય. એક પણ વ્યક્તિ જે ગરીબ છે એના ઘરમાં પાણી ના પહોંચ્યું એવું ઘર ના હોય, અને એક પણ વ્યક્તિ એવો ના હોય કે જેના ઘરમાં ટોયલેટ ના બન્યું હોય, ગેસનું સિલિન્ડર ના હોય. સંપૂર્ણ coverage, hundred percent coverage, hundred percent saturation, સો ટકા સંતુષ્ટ જનતા બનાવવાનું અભિયાન એટલે વિકસિત ભારત સંકલ્પ યાત્રા છે. અત્યારે જેમ હું ચાંગોદરમાં આવ્યો છું એમ આ સંકલ્પ યાત્રા ભારતના દરેકે દરેક ગામમાં જવાની અને આ જ રીતના સ્ટોર પર રજીસ્ટ્રેશન થવાના, કાર્ડ બનવાના, જે મળી ગયા છે એમને બરોબર ચાલે છે કે નહીં એની પૂછપરછ થશે અને જે રહી ગયા છે એને કાર્ડ બનાવવાની કામગીરી પૂરી થશે. અત્યારે મારી જોડે આવતા હતા ત્યારે હું પૂછતો હતો, અનાજ મળે છે બરોબર? બધાએ હા પાડી ભાઈ. હું આખા ચાંગોદર બેઠું છે.